માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે એક અમારા નવા વ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે સાડા સાત ને આપણે જવાનું છે કામે. તો આપણે ટિફિન ને બધું બની ગયું છે અને કામ્યા બેન અમારે જો ચોપડા લઈને બે ગયા છે. હવે દ્રષ્ટિય સત્ર શરૂ થયું એટલે પછી વસ્તુ બધી ચોપડાને એવું જોઈએ, એટલે જો લઈ લીધા છે ચોપડા નવા બીજા ચોપડા લઈને બે ગયા છે. જો સવાર સવારમાં આપણા ઘરે આવી ગયા છે ફાફડા ગરમા ગરમ, અને એની હારે જો કઢી છે, મરચાં છે, એવું બધું છે. તો હાલો વાટકામાં કઢીને એવું કાઢી લ્યો અને મસ્ત છે જો ગરમા ગરમ ફાફડા, સરસ છે. ટેસ્ટ કરવી કેવા છે. હમ કઢી છે મસ્ત મજાની, અને જો મરચાં છે, પપૈયાનો સંભારો અને ગરમા ગરમ ફાફડા.
મજા આવે છે.
મજા આવે છે? આ બધા ચોપડા લઈ આવ્યા છે.
આયા જો મારા મામાના પોપટ દોર્યા
હમ
છે.
હા, મસ્ત છે. આ લાવો ફટાફટ બતાવી દો, મારે થાય છે મોડું.
છે જો છે મારા મામાના પોપટ.
હા, સરસ પોપટવાળા છે. એક અને જો બે, ત્રણ, ચાર ને પાંચ, પાંચ લીધા છે. જો મસ્ત છે બધા.
બે મેક્સલી હે
હમ
એટલે પાંચ થાય, આટલી જ હતી.
સરસ સરસ. હાલો કાવ્યાબેન, ફટાફટ તૈયાર થવા. હાલો, મોડું થાય છે. જાઓ, હાલો હાલો, તૈયાર થાવ, હું લઈ લો ચોપડા.
હાલો હાલો.
જો અત્યારે વાગી ગયા છે અગિયાર ને જો ચા આવી ગઈ છે મસ્ત કડક ને મીઠી.
આ વીસ તારીખ નું કીધું.
જો બધા ચા પીવા બે ગયા છે ને અહીંયા જો આવી ગયા છે નાસ્તાના પડીકા. આખી ઠેલી લઈ આવ્યો છે બોલ. હે બોલું, તારા છે બધા પડીકા બધાય? વાહ, એટલા બધા નો ખવાય. આ બધાય ના છે, તારા એકલા નથી. હાલો બધા ચા પીવા. જો આપણે તો આજ ભાગ ભૂલી ગયા, ભૂલાઈ ગયો.
આ ઓગણીસ
તો મને આપીશ કે નહીં ખાવા? મારો ભાગ ભૂલાઈ ગયો. નહીં આપ?
હાલો હવે
અરે ચીકણા,
ચા નથી પીવાની? હાલો આ રહી.
તો હું શું ખાઈ?
બીજાને ખવડાવીને રાજી થવાનું હોય.
તો આલ્યો.
લાય આ મારું. હાલો, એમ તો જીવનો હારો જ, નહીં વાંધો. હાલો ચા પી લઈ પેલા. જો થઈ ગયું. હાલો બધા ચા પીવા. અને અત્યારનું વાતાવરણ જો, હવે તો શિયાળો વળી ગયો છે એટલે વાંધો નથી આવતો, મસ્ત પવન હોય.
ઓલું મૂક્યું એમાં.
અત્યારે વાગી ગયા છે અગિયાર. હાલો બધા અગિયાર વાગ્યા ચા પીવા. હમ.
ઘરે.
તો બધા બેસી ગયા છે નાસ્તો કરવા હોન પડીકા લઈ. જો અત્યારે વાગી ગયા છે સાડા બાર ને આપણે જાવી છીએ જમવા. અને હવે તો મસ્ત શિયાળો વળી ગયો છે એટલે કામ કરવાની મજા આવે.
આને આને એક વાગે જવાનું.
બધા જો ધીમે ધીમે હાલવા મળ્યા છે અને ટિફિન વાટ જોવે છે આપણે. તો ટિફિન વાટ જો.
એમ જ હોય ને, આમાં દવા સટાતી
હાલો જો જમવા બેસી ગયા અને શાક છે ગુવારનું, રોટલી ને ગોળ ને આજ સાઈઝ છે નહીં, મરચા છે. હાલો બધા જમવા.
માન આમાં
પાણી પીવા આવ્યા જો તો આમ પાણી પીવાતું છે.
ઉપર જ બંધ રાખજે હો, ઉપર ઉપર લાય લાય, મારા હાથમાં લાય, તું જતો રહે. લાય.
આ જો અમારે બે ડોગી આવી ગયા છે, તે ભાઈ બંધ છે જો રેમતું કરે બે.
બાધે છે બહુ. શેનો ભાગ પાડવો છે?
સરખું આ બંધ.
પટાઈ.
અહીંયા અહીંયા તો આય.
મસ્ત લઈ લેનો પાહા વઈ જા.
ગલું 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 ગોલું નહીં, ગલું ગલું કહું.
ગોલું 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 મોલું વાય એ ગોલું મોલું.
નારે ના કવડી ગયો હોય મારો ફોટો.
હાલ તું બેસી જાય.
વાડીએથી ઘરે આવી ગયા અને ઘરે જો અમારે બને છે દાબેલી મસ્ત મજાની. હેમાંશી બેન જો બધી તૈયારી કરે છે દાબેલીની. હેમાંશી બેન બધી વસ્તુ લઈ આવ્યા છે. જો બધી વસ્તુ આવી ગઈ છે આપણા ઘરે. દાબેલીની મસ્ત મજાની તૈયાર થાય છે. જો હેમાંશી બેને પાવઈ મંગાવી લીધા છે અને બધી સામગ્રી છે. જો ઝીણી સેવ, પછી આ છે તીખી સિંગ દાબેલીમાં જોઈ, અને આ છે ચટણી, લાજવાબ ચટણી. અને બેન બટેટાનો મસાલો જો તૈયાર કરે છે. અને આપણે જવાનું છે નાવા, નાઈ પછી રસોઈ આપણે બનાવશું. એમાંથી બેન થોડુંક તૈયાર કરી લે પછી આપણે દાબેલી થોડું બનાવશું. આપણે બધું તૈયાર થઈ ગયું છે, ખાલી આપણે પાવને શેકવાના છે મસાલો ભરી, એટલે આપણે દાબેલી તૈયાર. ને હેમાંશી બેન જો તૈયારી કરે છે, મસાલો મિક્સ કરે છે. આ બધી વસ્તુ અને મસળી મેકા છે અને આપણે પાવ ને જો આ બધી વસ્તુ જ છે, સામગ્રી બધી. અને આપણે મસાલો હજી વઘારવાનો છે. આપણે પહેલાં ફટાફટ નાહી આવી પછી મસાલો વઘારવી. હેમાંશી બેન વઘારી નાખશે. હેમાંશી બેન વઘારી નાખશો મસાલો? આવડે છે ને? મારે હેમાંશીને બધી મસ્ત મસ્ત આઈટમ બધી આવડે બનાવતા. જો હેમાંશી હું હું આવડે તને ક્યાંય? હું હું તને બનાવતા આવડે? પણ નામ તો દે, હું હું આવડે? આમ તો બોલ કે જો ભૂંગળા, હાલ હું કહું ભૂંગળા બટેકા આવડે છે બનાવતા? પછી પાણીપુરી જે બેનને ગમે છે ને એ વસ્તુ જ બધી આવડે છે બનાવતા. હાલો જો એક ભૂંગળા બટેટા, એક પાણીપુરી, બે વસ્તુ થઈ. પછી ચા. આમ નહીં, આમ બોલ. હા એમ, હા મમ્મી આવડે છે ચા બનાવતા એમ બોલ.
હાલો, ચા આવડે છે, પછી બીજું રોટલી બનાવતા આવડે છે, પછી શેનું શાક બનાવતા આવડે છે?
સૌથી પહેલા મેં સમય સેવ ટમેટાનું બનાવ્યું હતું.
હે હિમાંશી બેને સેવ ટમેટાનું શાક બનાવ્યું હતું. અમે કોઈ સાચું નતા માનતા કે આ શાક હેમાંશીએ બનાવ્યું છે. અમે ગયા હતા વાડીએ.
મને ને મારા મામાને બહુ ભાવે.
હે ને, હા, તને તાર મામાને સેવ ટમેટા બહુ ભાવે નહીં, એટલે સેવ ટમેટાનું શાક હેમાંશી બેનને આવડે છે. અને આજે બનાવી છે દાબેલી, તો આપણે બધા દાબેલી ખાવાની છે આજ. આ હેમાંશી બેનના હાથની દાબેલી ખાવાની છે. તો હેમાંશી બેનને છે ને સારું સારું બનાવતા આવડે છે, એવું છે બધું.
સારું, વાંધો.
અને એના પપ્પાને શું બનાવતા આવડે છે એ આપણે જોઈશું. હાલો, એના પપ્પાને બધા શાક આવડી ગયા છે બનાવતા, ધીમે ધીમે આવડી ગયું છે.
આપણે આવડે છે, બધું આવડે છે, શાક ને બધું બનાવતા.
એટલે આપણે ક્યાંક બહાર ગયા હોય ત્યારે ઉપાધિ નહીં.
દૂધની થેલી લાવવાની.
હાલો, તો આપણે છે ને હેમાંશીબેન મસાલો ફટાફટ વઘારી લે. એટલે આપણે વઘારવાનું થઈ ગયું. ચાલો, હેમાંશીબેને વઘારી નાખી દીધી છે અને હવે આમાં છે ને નાખી દેવાના છે મસાલો. નાખ દે મસાલો, એને હલાવવાનો ન હોય.
કોઈ માડી.
કોઈ માડી, હેમાંશીબેન કે ઓય માડી. ધીમે ધીમે છે ને તેલમાં સાંતળી નાખો બટેકા અને પછી આપણે મસાલો નાખવાનો. એને હેમાંશીબેન બનાવે છે દાબેલી, તો હાલો બધા દાબેલી ખાવા.
મસાલો નહીં, મસાલો
હમ મસાલો નાખવાનો એમાં. આપણે મસાલા ઘરે પડ્યા છે એ નાખવાના છે. સ્પેશિયલ દાબેલીનો આજ મસાલો નથી લાવ્યા, આ આપણે સમોસાની અને પકોડાનો મસાલો છે એ નાખવાનો છે.
કેમ નીકળતો
હાલો, જો મસાલો નાખી દીધો છે અને હવે બટેટા વડાનો મસાલો છે એ નાખી દઈ.
કેટલો
નાખો હજી થોડુંક નાખો, બસ બસ બસ. હવે પછી આપણે ચાખીને નાખીશું. થોડો ગરમ મસાલો નાખી દે.
ગરમ મસાલો કેટલો?
હમ થોડો બસ લે. હાલો, અમારે હેમાંશીબેન જો મસ્ત મજાની બનાવે છે દાબેલી. હમણાં હેમાંશીબેનને વધી ગયું છે કામ, મારે કામે જવાનું હોય એટલે હેમાંશીબેન રસોઈને બધું થોડું ઘણું સંભાળી લીધું છે. હેમાંશીબેન કપડાં ધોઈ નાખે ઘરે, ઝીણા મોટું કામ કરી નાખે, એવું છે બધું. તો મસાલો બધો થવા માંડ્યો છે એકમેક. હવે આમાં શાકીને આપણે પછી મસાલો જોઈશું હું નાખવું પડે છે, ચટણી મીઠું કે એવું કંઈ.
હાલો, આપણે મસાલો થઈ ગયો છે તૈયાર. હેમાંશી બેન હવે દાબેલી પર લઈને આપણે જાવી નાવા. હેમાંશી બેન, રેડી થઈ ગયો મસાલો? હાલો, ગેસ થઈ ગયો છે બંધ અને હવે હેમાંશી બેન જો, હાલો હેમાંશી બેન ધીમે ધીમે જો મસાલો બધો પાવમાં ભરી લે અને આપણે નહીં આવી શેકાઈ ગઈ છે. અને હેમાંશી બેન જો બધી વસ્તુ લઈને બે ગયા છે, દાડમ, જો આ બધું સ્ટફિંગ છે નાખવાનું. હેમાંશી બેન જો કેવી હેમાંશી બનીશ?
બહુ મસ્ત.
મસ્ત બની છે ને? હેમાંશી બેને બનાવી છે ને હેમાંશી બેને કર્યું ખાવાનું ચાલુ. જો મસ્ત બની છે ને? આ બીજા બીજા કામે
હાલો હાલો, મારી ફેરવે દાબેલી છે.
હાલો કામે ખાતો, કેવી બની દીદીએ બનાવી છે.
હાલો, પેલા આપણે ભીંગા જ્યુસ જ કરવાનું.
અમારે હેમાંશી બેને હવે દાબેલીમાં જો મસાલો ભરી લીધો છે અને હેમાંશી બેન હવે જો તવી મૂકી દીધી છે અને હવે પાવ શેકવાના છે હેમાંશી બેન. કોઈને ઓર્ડર આપવો હોય દાબેલીનો તો આપી દેજો. હેમાંશી બેન બહુ મસ્ત દાબેલી બનાવે છે. બસ ત્રણ ત્રણ રાખ અને અત્યારે છે ને ફેરવવા ફાવે. જો કેવી છે દાબેલી, મસાલો જો કેવો ભેળો છે હેમાંશી બેને, જો સેવ ને તીખી સિંગ ને મસ્ત મસાલો ભર્યો છે. કોઈને દાબેલી ખાવાનું મન થયું હોય તો આવી જાજો. એવું લાગે છે ગેસ થોડોક ધીમો કરી નાખજો. ધીમો જ છે ને, વાંધો નહીં. હાલો હાલો હેમાંશી બેન જો મસ્ત મજાની દાબેલી શેકી નાખે, પછી જમવા બેવાનું છે. બસ બસ બસ. હમ ફેરવી નાખો. આંગળી નો અડાડે. એવું લાગે ચાકુ રાખીએ હાથમાં.
હમ હવે શેકાઈ ગઈ છે, શેકાઈ ગઈ છે. જો ઓલી સાઈડમાં ડીશ પડી એમાં લઈ. બસ, હાલો, જો દાબેલી બની ગઈ છે. એવું લાગે ચમચી રાખ દઉં, ચમચી જો લઈ લઈ, બસ ચમચી. હા, બસ એમ, એટલે આંગળી નો અડાડે, ગરમ લાગે. બસ, હાલો, દાબેલી બની ગઈ છે મસ્ત મજાની. જો, હાલો બધા દાબેલી ખાવા. કેવી બની દીદીએ બનાવી છે.
હાલો, પેલા આપણે ભીંગા જ્યુસ જ કરવાનું.
શેકાઈ ગઈ છે અને હેમાંશી બેને જો બધી વસ્તુ લઈને બે ગયા છે, દાડમ, જો આ બધું સ્ટફિંગ છે નાખવાનું. હેમાંશી બેન જો કેવી હેમાંશી બનીશ?
બહુ મસ્ત.
મસ્ત બની છે ને? હેમાંશી બેને બનાવી છે ને હેમાંશી બેને કર્યું ખાવાનું ચાલુ. જો મસ્ત બની છે ને? તો જો આપણે ચાખવી કે કેવી હેમાંશી બેને દાબેલી બનાવી છે. મસાલો દેખો પડ્યો જો.